તો પરેશ ધાનાણીના નિવેદન પર ભાજપે પલટવાર કર્યો છે. કોંગ્રેસના નેતાઓ હતાશામાં છે, આ વાત પ્રવક્તા યમલ વ્યાસે જણાવી. કોંગ્રેસે હંમેશા જ્ઞાતિવાદની રાજનીતિ કરી છે, ભાજપ બધાને સાથે રાખીને વાત કરે છે, આ વાત પણ યમલ વ્યાસે કહી.
યમલભાઈ, જે નિવેદન આવ્યું છે આપ કઈ રીતે જુઓ છો?
હવે પરેશ ધાનાણી અને કોંગ્રેસના અન્ય ઉમેદવારો ગુજરાતમાં એમને માટે સ્પષ્ટ થઈ ગયું છે કે પગ નીચે ધરતી નથી, લોકોમાં કોઈ સ્વીકૃતિ નથી, ક્યાંય કોઈ પબ્લિકનો રિસ્પોન્સ નથી. અને જ્યારે હવે મતદાનની તારીખ નજીક આવે છે ત્યારે તે તમામ લોકો બેબાકળા થયા છે અને હતાશામાં હવે ન બોલવાનું બોલી રહ્યા છે અને ક્યાંક અભદ્ર ભાષાનો પણ ઉપયોગ કરી રહ્યા છે.
વીસ વર્ષથી જે બી વાવ્યા હતા તે નકલી બી છે તે પ્રકારનું નિવેદન પણ છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી આજે એક વટવૃક્ષ બની છે, વિશ્વની મોટામાં મોટી રાજકીય પાર્ટી બની છે. તેની પાછળ કરોડો કાર્યકર્તાઓનો સંઘર્ષ છે, એમની મહેનત છે અને એમને જે કેટલા લોકોએ એમની જાતને ખપાવી દીધી છે આ કોઝમાં. ત્યારે આ રાષ્ટ્રવાદી પાર્ટી, આ વિશ્વની મોટામાં મોટી પાર્ટી માટે એ જે પ્રકારની વાત કરે છે એ એમની હતાશા દર્શાવે છે. ભારતીય જનતા પાર્ટીને માત્ર ગુજરાતમાં નહીં, અનેક રાજ્યોમાં અને દેશમાં લોકોએ વર્ષોથી, દાયકાઓથી જે ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપ્યા છે, સપોર્ટ આપ્યો છે અને ભારતીય જનતા પાર્ટીએ લોકો માટે જે કામ કર્યા છે એ બધા જ જાણે છે, મતદાતાઓ જાણે છે, બધા નાગરિકો જાણે છે. અને જ્યારે આવી આવી પાર્ટી માટે અને આવા નેતૃત્વ માટે આ પ્રકારની ભાષા વપરાય ત્યારે એ સ્પષ્ટ દેખાય છે કે આ સામે હાર જોઈ.